સુરતમાં ટ્રાફિક ઈ ચલણની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. પાંચ વર્ષ પહેલા ચોરાઈ ગયેલ મોપેડના મેમો મૂળ માલિકને આપ્યા. ચોરી થયેલી એક્ટિવાના અલગ અલગ ચાલકના આપ્યા છે મેમો. બે હજાર એકવીસમાં ચોરી થયેલી એક્ટિવા પર અનેક વખત ઈ ચલણ માલિકની ફરિયાદ છતાં પોલીસ તરફથી કોઈ જ કાર્યવાહી નહીં. સુરતથી સમાચાર. સુરતમાં ટ્રાફિક ઈ ચલણની કામગીરી સામે સવાલ ઉઠ્યા. પાંચ વર્ષ પહેલા ચોરાઈ ગયેલા મોપેડના મેમો મૂળ માલિકને આપ્યા.
મારી ગાડી બે હજાર એકવીસમાં ચોરાઈ ગયેલી છે, જેની અરજી કતારગામ પોલીસ ચોકીમાં કરેલી છે. એફઆઈઆર નથી ફાડેલી, મારા હાથથી સાહેબ બોલતા ગયા અને મેં લખેલી એ રીતની અરજી છે. પછી બાવીસમાં એનું એક સીધું સમન્સ જ આવેલું છે, જે ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું હેલ્મેટ પહેર્યા વગરનું અને ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું મેમો. અને પછી ફાસ્ટેગ કોર્ટે ગયેલો, ત્યાં દંડ નથી ભરેલો. પછી વોરંટ આવેલું અને વોરંટ કતારગામ પોલીસ ચોકીએ મને મોકલ્યો એટલે ત્યાં રદ કરાવી નાખેલું. ત્રણ મહિના પહેલાં ફરીવાર પાછો વગર હેલ્મેટનો અને વીમો એક્સપાયર થઈ ગયેલાનો ફરીવાર ઈ ચલણ આવેલું છે અને એના નેવું દિવસ પૂરા થયા છે અને હવે મેસેજ આવે છે કે તમારે પાછો વોરંટ આવશે, મેમો આવશે એ રીતનું. પાંચ વર્ષ થઈ ગયા છે જે ગાડી મળી નથી અને ઉધના અને એ સાઈડ બધે ફરે છે ગાડી. લાપરવાહી તો પોલીસ ખાતાની જ હોય, કારણ કે ગોતવાનું તો એનું કામ છે. બધું ફૂટેજ આવે છે. મારી પાસે ચોરાઈ ગઈ ગાડી એનું પિસ્તાલીસ મિનિટનો ફૂટેજ છે, જે મેં કતારગામ પોલીસ ચોકીએ આપેલો છે અને આ ફોટા સાથે બધાના આવે છે, એરિયા વાઇઝ આવે છે કેમેરામાં, તો પણ શોધી શકતા નથી.